આપ જોઈ રહ્યા છો આ રાજકોટના સયાજી હોટલ ખાતેના દ્રશ્યો, જ્યાં ભારતીય ક્રિકેટ ટીમ બસ થોડી ક્ષણોમાં આગમન થવા જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો આ ભારતીય ક્રિકેટ ટીમનું રાજકોટની સયાજી હોટલ ખાતે આગમન થઈ રહ્યું છે, જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો આ રાજકોટની સયાજી હોટલ ખાતેના લાઈવ દ્રશ્યો, જ્યાં ભારતીય પરંપરા મુજબ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે ભારત અને શ્રીલંકા વચ્ચે ખંડેરી સ્ટેડિયમ ખાતે T20 match રમાશે. આપ જોઈ શકો છો રાજકોટ વાસીઓ તેમજ ક્રિકેટ રસિકોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય છે રાજકોટની સયાજી હોટલના, જ્યાં ભારતીય ક્રિકેટ ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ફૂલો વરસાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ છે રાજકોટની સયાજી હોટલથી લાઈવ દ્રશ્યો. ભારતીય પરંપરા મુજબ ત્યાં તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભારતીય ક્રિકેટ ટીમ રાજકોટની સયાજી હોટલ ખાતે આવી પહોંચી છે, જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે રાજકોટના ખંડેરી સ્ટેડિયમમાં T20 match Bharat અને શ્રીલંકા વચ્ચે રમાશે. આપ જોઈ શકો છો આ રાજકોટની સયાજી હોટલના લાઈવ દ્રશ્યો. આપ જોઈ શકો છો રાજકોટના સયાજી હોટલના દ્રશ્યો, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ફૂલો વરસાવવામાં આવી રહ્યા છે. આવતીકાલે ખંડેરી સ્ટેડિયમમાં ભારત અને શ્રીલંકા વચ્ચે T20 match રમાશે. આ ખંડેરી સ્ટેડિયમમાં અંદાજે 30,000 લોકોની કેપેસિટીનું સ્ટેડિયમ છે. આપ જોઈ શકો છો આ રાજકોટની સયાજી હોટલના લાઈવ દ્રશ્યો.
આવતીકાલે 7 વાગે મેચનો પ્રારંભ થશે ત્યારે સૌરાષ્ટ્ર રાજકોટ તેમજ સમગ્ર ક્રિકેટવાસીઓમાં આનંદનો માહોલ જોવા મળશે. આપ જોઈ શકો છો આ રાજકોટના સયાજી હોટલના લાઈવ દ્રશ્યો.
સૌ કોઈની નજર છે. હાર્દિક પંડ્યા અત્યારે આવી પહોંચ્યા છે અને જે ક્રિકેટ
ભારતીય ક્રિકેટ ટીમનું ભારતીય પરંપરા મુજબ સ્વાગત કરવામાં આવી રહ્યું છે રાજકોટની સયાજી હોટલ ખાતે.